નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા પંચાયતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓનો માહોલ દિવસે દિવસે ગરમાતો જાય છે. તારીખ 2 જૂનના રોજ રાજ્ય સરકાર દ્વારા જાહેરનામું બહાર પડ્યા પછી ફોર્મ ભરવાની શરૂઆત થઈ હતી, ત્યારે ઘોઘંબા તાલુકામાં ફોર્મ ભરવાના, ઉમેદવારી કરવાના છેલ્લા દિવસે એટલે કે 9મી જૂનના રોજ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઘોઘંબા તાલુકાના ખરોડ ગ્રામ પંચાયતમાંથી આ વખતે માલમહુડી ગ્રામ પંચાયત જુદી પંચાયતનો દરજ્જો મળતા તેમાં પણ ચૂંટણીનો રસાકસીભર્યો જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ખરોડ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ પ્રવીણભાઈ રાઠવા જેઓ આ વખતે માલમહુડી ગ્રામ પંચાયતમાં પોતાની ઉમેદવારી કરવા માટે પોતાના સમર્થકો સાથે ઘોઘંબા તાલુકા પંચાયત ખાતે આવી પહોંચ્યા હતા. મોટા મોટા ઢોલ અને નગારા સાથે પોતાના સમર્થકોની વિશાળ ફોજ સાથે પ્રવીણભાઈ રાઠવા ઘોઘંબા તાલુકા પંચાયત ખાતે આવી પહોંચ્યા હતા. ડીજેના તાલ સાથે અને ઢોલ નગારાના તાલ સાથે તેમના સમર્થકો ભારે ઉત્સાહ સાથે તેમને આવકાર્યા હતા. તેમની આ સમર્થનની અંદર પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ રંગેશ્વરીબેન રાઠવા પણ જોડાયા હતા અને લોકોનો ભારે જન સમર્થન પ્રવીણભાઈ રાઠવાને મળી રહ્યું છે. પ્રવીણભાઈ દ્વારા પૂર્વ સરપંચ તરીકેની શ્રેષ્ઠ કામગીરી બદલ લોકો તેમને ખૂબ જ વખાણી રહ્યા છે અને નવીન ગ્રામ પંચાયત માલમવડીનું સુકાન પણ તેમને જ સોંપવા માટેનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે પૂર્વ તાલુકા પ્રમુખ રંગેશ્વરીબેન રાઠવા સહિતના આગેવાનોએ પ્રવીણભાઈને માલમહુડી ગ્રામ પંચાયતનું ઉમેદવારી પત્ર ભરતી વખતે પોતાનો ટેકો જાહેર કર્યો હતો અને તેમના સમર્થનમાં રેલીમાં પણ જોડાયા હતા. ઘોઘંબા તાલુકા પંચાયત ખાતે આવી પહોંચેલી માલમહુડી ગ્રામ પંચાયતના લોકો સમર્થકો સાથેની આ રેલીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને પ્રવીણભાઈને ભારે સમર્થન આપ્યું હતું. તેઓ પોતાના સમર્થકો સાથે ફોર્મ જમા કરાવ્યું હતું.